હવે આપણે અહીંથી રવાના થઈશું ભાઈ. જો સરસ મજાનું પેક કરી દીધું એટલે આ લોકોને શું તાપ એનો વ્યૂ આવે એ જોવું ખાલી. અહીંયા છે ને બે અને સરસ મજાનું જો ભાઈ રિવરફ્રન્ટ જેવો રસ્તો બનાવ્યો છે અહીંયા દરિયા કિનારે. તો કેમ છો મિત્રો, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોમાં. ને ભાઈ આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે જામવાડી જીઆઈડીસીમાંથી. અને ફાઇનલી આજે છે ને મિત્રો આપણે જવાનું છે એક લાંબી ટૂરમાં. અને આ ગોડાઉન તો તમે જોયો છે, આગળ એક વ્લોગ આપણે બનાવ્યો હતો અહીંનો, પાપડ ભરવા આવ્યા હતા. મારો ભત્રીજો છે ને અહીંયા પાપડની કંપનીમાં નોકરી કરે છે. તો અત્યારે છે ને ભાઈ અહીંથી આના જે માણસો છે, અહીંથી લેબર, અહીંયા જે સ્ટાફ હોય કામ કરવાવાળા, એને આપણે ફરવા લઈ જવાના છે. તો જો આપણે આવી ગયા છીએ અહીંયા. જો આપણો ભત્રીજો આવેલો જાય છે આમ જો. અને ભાઈ છે ને બે દિવસની ટૂર છે. આ લોકો લગભગ ખબર નહીં હવે કેટલો સ્ટાફ છે. તો આપણે જઈશું અત્યારે. તો કન્ટિન્યુ બન્યા રહીજો વ્લોગમાં. હું તમને જણાવું છું વિડીયોના માધ્યમથી કે આપણે ક્યાં જવાના છીએ. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો જો આપણે ભાઈ ગાડી અહીંયા લગાડી દીધી છે અને આ લોકો છે ને ઠંડી ન લાગે એની વ્યવસ્થા કરી રહ્યા છે. જો ઉપર છે ને ભાઈ તાલપત્રી બાંધે છે, જેથી કરીને નાના છોકરાઓ હારે છે એટલે તાપ ન લાગે, ઠંડી ન લાગે. અને જો આ બધા મહેનત કરી રહ્યા છે અત્યારે. તો કપડું નાખી દીધું છે હવે ભાઈ છે ને નાડું બાંધી દઈએ આપણે, એટલે ઉડે નહીં આ. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો જો આ લોકો ભાઈ આપણે ગાડી સરસ મજાની પેક કરી દીધી છે અને આ લોકો ગોઠવાઈ ગયા છે ગાડીમાં. જોઉં તમે, હવે આપણે અહીંથી રવાના થઈશું ભાઈ. જો સરસ મજાનું પેક કરી દીધું છે એટલે આ લોકોને શું તાપ ન લાગે આની અંદર અને ઠંડી પણ નહીં લાગે. તો મસ્ત મજાનો ડબ્બો પેક થઈ ગયો છે આપણો. અને જો હવે આ ભાઈ છે ને, હાલો ભાઈ આગળ બેસવાનું છે, ચલો હા ભાઈ આગળ બેસવાના છે. તો હાલો હાલો કન્ટિન્યુ બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો શું કરવાનું?
લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું.
સરસ, thank you.
તો મિત્રો અમે નીકળ્યા એની દોઢ કલાક જેવું થયું છે અને અત્યારે અમે જો જુનાગઢને ક્રોસ કરી છે અને આ જુઓ ગિરનાર ને પહાડનો નજારો દેખાય. અને અત્યારે અમે છીએ સોમનાથ હાઈવે ઉપર. હજી સો કિલોમીટર જેવું બાકી છે સોમનાથ. મિત્રો અત્યારે અમે વંથલી ક્રોસ કરી છે અને આ રસ્તો જો, આ રસ્તાની હરિયાળી જોવું, ગીરનો એરિયો છે બધોય અને રોડની ફરતે હરિયાળી, ઝાડવા વાવેલા અને રોડની વચ્ચે બાઉન્ડ્રીમાં
ચીકુની માર્કેટ જો ખાલી
ચીકુની માર્કેટ વંથલીમાં હતી.
રોડ ઉપર જો ચીકુ જ વેચાય નકરા, આંબા ને ચીકુ, આંબામાં ફાલ આવ્યો હોય તો જો.
હમ તો મિત્રો અહીંયા છે ને કેશોદ પાસે એક ટોલ ટેક્સ આવ્યો હતો, ત્યાં અમારી યારે થોડોક સ્કેમ થાય એમ હતો, પણ રહી ગયા. એમાં વાત એ હતી, ગાડીમાં છે ને ફાસ્ટેગમાં રિચાર્જ નહોતું, એટલે ત્યાં જે ઓપરેટર હતા ને એને કીધું ચારસો રૂપિયા. પાછળ જે આ ટોલ ટેક્સ આવ્યો ને ત્યાં સિત્તેર રૂપિયા ચાર્જ કપાણો ફાસ્ટેગ વગર, અને અહીંયા ફાસ્ટેગ વગર ચારસો રૂપિયા. તો અમે ઉતરીને થોડીક ઇન્ક્વાયરી કરી તો ખબર પડી કે હાઈવે ઉપર મોંઘો છે, બસો દસ રૂપિયા ફાસ્ટેગમાંથી કપાય છે. પછી ફાસ્ટેગ વાળા મળી ગયા ને ફાસ્ટેગમાં અમે રિચાર્જ કરાવ્યું. એટલે ફાસ્ટેગ ઉપર આપણી હારે સ્કેમ થવાના ચાન્સ છે ને ઓછા રહે, નકર આમ ટોલ ટેક્સ ઉપર ઓપરેટર હોય ને એની સાથે સ્કેમ થઈ શકે આપણે.
ચારસો રૂપિયા બહુ મોંઘો કહેવાય ટોલ ટેક્સ.
હમ અને હાઈવે કોઈ એક્સપ્રેસ વે નથી, નેશનલ હાઈવે જ છે, ત્યાં ચારસો રૂપિયા ટોલ ટેક્સ. આવા છે ને ટોલ નાકા ઉપર સ્કેમ થતા હોય, આનાથી સાવધાન રહેવું જોઈએ બધાએ.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સોમનાથ. અને જો ભાઈ અહીંથી છે ને સિટી ચાલુ થઈ ગયું છે અને અહીંનું લોકેશન તમે જોવો ખાલી એકવાર, નકરી નારિયેળી જ છે, જોઈ લો ત્રોફા વ્યૂ આવે જોરદાર. અને ખરેખર મિત્રો આનંદ થાય એવું છે ભાઈ સોમનાથ હો. જો આ બ્રિજ ચડતા હોય ને આવી નારિયેળીઓ અહીંયા દેખાતી હોય, ઓનલી ફોર નારિયેળ, બીજી કોઈ વસ્તુ અહીંયા જોવા મળતી નથી. બે સાઈડ નકરી નારિયેળી જ છે. અને અમારા પંકજભાઈ અત્યારે ભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે. કેમ મજા આવે
અરે એક નંબર મજા આવે, રસ્તો એક નંબર છે, ગાડી એ મસ્ત છે.
એનું લોકેશન?
એક પણ ધ્વજા દેખાય જો તમે, મંદિર ધ્વજા દેખાય.
હે, સોમનાથ મહાદેવ મંદિર ભાઈ દર્શન થઈ ગયા છે અહીંથી ને જો. તો મિત્રો આપણે ભાઈ જો ફાઇનલી પહોંચી ગયા છીએ સોમનાથ. અને ભાઈ ગાડી અહીંયા પાર્કિંગમાં આપણે મૂકી દીધી છે, જોઈ લ્યો. અને જો અત્યારે ભાઈ આ સમયમાં પાર્કિંગ ફૂલ છે, તમે જો. અને ખાસ કરીને અહીંયા ભાઈ એક બીજી સુવિધા એવી છે કે તમારે છે ને ટોલ નાકાની જેમ અહીંયા ફાસ્ટેગમાં કપાઈ જાય તમારે પાર્કિંગના પૈસા, એટલે સુવિધા બહુ સરસ છે. રોકડા પૈસા ન આપવાના થાય પાર્કિંગમાં, અહીંયા તમારે ફાસ્ટેગમાં જ કપાઈ જાય છે.
ફાસ્ટેગ થી કપાઈ જાય.
તો અમારા ભાઈ જો અહીં બધા પહોંચી ગયા છે અને આ બધો એમનો સ્ટાફ છે, જોઈ લ્યો તમે.
મારી કંપનીનો સ્ટાફ છે બધો. ચાલો જઈએ આગળ.
તો હવે જઈશું ભાઈ સોમનાથ દાદાના દર્શન કરશું. તો કન્ટિન્યુ હવે અહીંયા તો ભાઈ અંદર વિડીયો બીડીયો નહીં, શૂટિંગ નહીં, મોબાઈલ નો એલાઉડ, એટલે આપણે મોબાઈલ અહીંયા ગાડીમાં જ મૂકી દઈશું. જો આપણે આવી ગયા છીએ ભાઈ સોમનાથ દાદાના દર્શને અને ભાઈ મંદિર આ બાજુ છે અને આપણે જો અહીંના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આ તમે જોઈ લ્યો એનો વ્યૂ આવે એ જોવું ખાલી. ભાઈ અહીંયા છે ને બે દિવસ પહેલા મોદી સાહેબ આવ્યા હતા, એના માટે આ બધું સરસ મજાનો શણગાર કર્યો હતો આ બાજુ જો.
એક નંબર વ્યૂ આવે. અને ભાઈ આ સાઈડ છે ને દરિયા કિનારો છે અને સોમનાથ દાદાનું મંદિર અહીંયા છે. તો આ લોકો ભાઈ પેલા છે ને દરિયા કિનારે ફરવા જાય છે અને રિટર્નમાં દર્શન કરશું. ત્યાં સુધી આપણે અહીંયા લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે, અહીંયા દર્શન કરશું. સરસ મજાનું લોકેશન છે અહીંનું, જોઈ લો તમે. જો અહીંયા મોદી સાહેબ આવ્યા હતા તો એનું ડેકોરેશનનું કામકાજ તમે જુઓ, કેવડો ખર્ચો કરીને આખે આખો રોડ મસ્ત મજાનું ડેકોરેશન બનાવ્યું છે અહીંયા. અને આજના દિવસે ભાઈ આપણે અહીંયા ફરવા આવી ગયા છીએ. લાઇટું જોવો તમે ખાલી. જો અત્યારે તો હજી ભાઈ થોડુંક અજવાળું છે એટલે અંધારું થશે એટલે આનો ઉઠાવ જોરદાર આવશે. અને જો આમ રોડ ઉપર લાઇટિંગ જોવો તમે ખાલી. તો મિત્રો જો અહીંયા ભાઈ તમે સોમનાથ આવો ને ત્યારે અહીંયા દરિયાના દર્શન કરવા માટે અહીંયા ટિકિટ બારી છે. વ્યક્તિ દીઠ પાંચ રૂપિયા લેવામાં આવે છે. તો અહીંયા આવો ત્યારે અવશ્ય ભાઈ ટિકિટ લઈને અંદર પ્રવેશ કરવાનો. જો અમે અગિયાર જણા છીએ ને તો અગિયાર ટિકિટ લેવાની ફરજિયાત, અને અહીંથી પછી પ્રવેશ મળે તમને. ટિકિટ બતાવો તો અંદર જવાશે, નહીંતર નહીં જવાય. અને જો આ બધું સરસ મજાનો દરિયા કિનારો છે, આ સાઈડ છે દરિયો. અને અત્યારે ભાઈ સૂર્યાસ્ત થાય છે, તમે જો લોકેશન આવે જોરદાર. તો કન્ટિન્યુ જો અમારા ભાઈએ ટિકિટ લઈ લીધી છે, તો આપણે આવી ગયા છીએ અત્યારે ભાઈ. જો દરિયા કિનારે અહીંથી પ્રવેશ ચાલુ થાય છે. જો અહીંયા ઊંટ છે ભાઈ હો, તમારે કોઈને સવારી કરવી હોય ઊંટની. શાંત છે દરિયો એકદમ, જોઈ લ્યો. અહીંયા પણ હનુમાનજીનું મૂર્તિ સરસ મજાની રાખી દીધી છે. પબ્લિક જોવો તમે, દરિયો એકદમ શાંત છે અત્યારે, ભરતી ઓછી છે દરિયામાં. તો મિત્રો અહીંયા જો ભાઈ ઘોડે સવારી પણ મળશે તમને અને ઊંટ સવારી પણ છે, જોઈ લ્યો તમે. અને અત્યારે તો ભાઈ ઠંડીનો ટાઈમ છે એટલે પબ્લિક નાય નહીં, કારણ કે ઠંડી લાગે. અને જો અત્યારે ભાઈ સૂર્ય દાદા આથમી રહ્યા છે, વ્યૂ આવે એ તમે જોવો. અને દરિયા કિનારો હોય, એક નંબર મજા આવે. અને જો અહીંયા ઊંટ સવારી ચાલુ જ છે ભાઈ હો.
હા, બાપડા જો અહીં થાકીને બેસી ગયા છે અત્યારે. પોતપોતાનો ધંધો છે ભાઈ અહીંયા, જોઈ લ્યો તમે. અને રેતી જો અહીંયા, રેતી જો દરિયા કિનારે. સરસ મજાના ભાઈ હનુમાનજી અહીંયા ઊભા છે, જોઈ લ્યો તમે. મસ્ત મજાની મૂર્તિ રાખી દીધી છે. અને અહીંયા સોમનાથ દાદાનું મંદિર પણ દેખાય છે ભાઈ, દર્શન થઈ રહ્યા છે. મોજા આવે છે ભાઈ દરિયામાં, મોજા.
સબસ્ક્રાઇબ
અહીંયા સુધી પાણી આવે નહીં.
જો આટલી દૂરથી અમને બોટ દેખાઈ ગઈ. આમાં થોડીક ઝાંખી દેખાય છે, પણ લાઈવ જોવું ને તો લાઈવ એકદમ ક્લિયર દેખાય છે. જો આમાં બહુ ઝાંખી ઝાંખી દેખાય છે. ભાઈ, આ છે સોમનાથનો બીચ. નજારો જુઓ. અત્યારે મોજા આવે છે ને, બહુ અવાજ કરે છે.
તો અત્યારે વાગી ગયા છે પોણા સાત અને ભાઈ આપણે દરિયા કિનારે થોડીક વાર એન્જોય કરી છે. અને હવે જો આ મંદિરનો પાછળનો ભાગ છે અને સરસ મજાનું જો ભાઈ રિવરફ્રન્ટ જેવો રસ્તો બનાવ્યો છે અહીંયા દરિયા કિનારે. અને એનું લોકેશન જો તમે ખાલી, વ્યૂ આવે એક નંબર અને ખરેખર મજા આવે સાંજના ટાઈમે. મંદિરની રોશની જોઈ લ્યો તમે. જો હવે આમ હાલતા હાલતા જાય છે ભાઈ, હવે કેટલે જવાનું છે ખબર નથી. આ રસ્તો સલંગ બનાવેલો છે, બહુ મસ્ત મજાનું વ્યૂ આવે અત્યારે. જો તમે લાઇટો થાય જો મંદિર ઉપર.
અહીંયા મંદિરના પાછળના ભાગમાં આ સેલ્ફી પોઈન્ટ જેવું બનાવેલું છે. આ છે દરિયાનો કિનારો.
જય સોમનાથ.
જય સોમનાથ.
મિત્રો, આ મંદિરની પાછળથી ખાલી લાઇટિંગ તમે જુઓ, જોરદાર છે ભાઈ બધું. તમે જો લાઇટ લાઇટિંગ, નકરી લાઇટો જ લગાવી છે અહીંયા. જો તમે તો મંદિર ઉપર પણ સરસ મજાનો વ્યૂ આવે છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ સોમનાથ દાદાના મંદિર તરફ. અને અત્યારે છે ને ભાઈ ટ્રાફિક બહુ છે, પબ્લિક તમે જુઓ ખાલી. આ તો હજી ખાલી બહારનો મેદાન છે અને અહીંથી મંદિરમાં જવા માટે લાઈન લાગશે. જુઓ તમે, અહીંયા છે મહાદેવનું મંદિર જો. અને પબ્લિક ભાઈ બહુ પબ્લિક છે. સાંજનો ટાઈમ છે ભાઈ, સવા સાત જેવું થઈ ગયું છે. હર હર મહાદેવ. વ્યૂ આવે એ જોવ તમે ખાલી, એક નંબર લોકેશન છે અહીંનું. તો મિત્રો, આપણે ભાઈ સરસ મજાનું અહીંયા જમી લીધું છે. અને ભાઈ આ છે ને આ જગ્યા બહુ સરસ છે અહીંયા, અને એક પણ રૂપિયો જમવાનો લેતા નથી. દાન પેટીમાં તમે જે પહોંચો એ મૂકો એ છૂટ છે. અને સરસ મજાનું ભાઈ અહીંયા જમવાનું પણ સારું હતું. અને એક્ઝેક્ટ આ મંદિરની બાજુમાં છે ભાઈ આ ભોજનાલય. નામ તો કાંઈ ખબર નથી આપણને. કેવું અન્નપૂર્ણા ને કેવું પદ્માવતી
શ્રી અન્નપૂર્ણા અન્નપૂર્ણ ભોજન,
એવું કંઈક નામ છે. અને જગ્યા પણ સારી છે અને ભાઈ જાજુ માણસો અહીંયા પેટ પૂજા કરવા આવે છે. અને મહાદેવના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે આ.
સોમનાથ ટ્રસ્ટ ભોજન.
હા, સોમનાથ ટ્રસ્ટ વાળાનું છે ભાઈ, જો આ ઉપર બોર્ડ મારેલું છે. તો મિત્રો, ગમે ત્યારે સોમનાથ મહાદેવના દર્શન કરવા આવો ત્યારે અહીંયા અવશ્ય પ્રસાદ લેવો તમારે. અહીંયા વિના મૂલ્ય અને જમવાનું પણ સરસ આપે છે. ચલો હવે જઈશું ભાઈ ગાડી તરફ. ફાઇનલી મિત્રો, સરસ મજાનું આપણે ભાઈ ભોજન કરી લીધું છે અને અમારો સ્ટાફ તો અહીં આવીને ક્યારનો બેસી ગયો છે. અમે કાકો દીકરો બે જમવામાં બાકી હતા અને અત્યારે ફાઇનલી આપણે પાર્કિંગમાં આવી ગયા છીએ. હવે ભાઈ હવે આ લોકોને અહીંયા રોકાવાનું છે કે જવાનું છે? જવાનું છે ભાઈ. અત્યારે નાઇટમાં આપણે ગાડી ચલાવવાની છે. કાકા, કેમ મજા આવી સોમનાથમાં? કેવી મજા આવી? સરસ હતું ને? ફરવાની જમવાની વ્યવસ્થા સારી હતી, સુવિધા મળી ગઈ. બોલો ભાઈ, તમારે શું કહેવાનું? મજા આવી ને? હજી તો આપણે કાલે આખો દિવસ ફરવાનું જ છે.
તો કંઈ નહીં મિત્રો, હવે અહીંયા વિડીયો આપણે લાંબો થઈ ગયો છે, તો આપણે અહીંયા વિડીયોને એન્ડ આપશું. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.